સુરત શહેરમાં હાલ ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે રિક્ષા સેવાનો ઉપયોગ કરે છે પરિણામે શહેરના મુખ્ય રસ્તાઓ અને ચોરાહો પર રિક્ષાઓનું દબાણ જોવા મળે છે ખાસ કરીને જ્યાં પાર્કિંગ સ્ટેન્ડની સુવ્યવસ્થા નથી ત્યાં તો ટ્રાફિકમાં વધુ અર્થવ્યવસ્થા સર્જાય છે રિક્ષાઓ મુસાફરોને બેસાડવા અને ઉતારવા માટે ચોરાહ કે માર્ગ વચ્ચે ઉભી રહી જાય છે અને ટ્રાફિકમાં વધારો કરે છે પોલીસ કમિશનરના આદેશથી શહેરના ટ્રાફિક ઝોનના વિસ્તૃત સર્વે હાથ ધર્યો હતો જેમાં સર્વેના આધારે પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે ટ્રાફિક ઝોન વનમાં એકસો અઢાર સ્થળો ઝોન બે માં સત્તાવન સ્થાન ઝોન ત્રણ માં ઓગણસી પોઈન્ટ ઝોન ચારમાં એકસઠ સ્ટેન્ડ માટે પસંદગી કરવામાં આવી છે

સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્ત્વનો ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રીક્ષા ફક્ત સુરતમાં નહીં દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટ્રેન્ડ આપી શકાય એવા છે જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંક્શનથી પચાસ મીટર દૂર એવા કુલ ત્રણસો ને પંદર રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ત્રણસો ને પંદર સ્ટેન્ડનું ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીલા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઈન પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે ક્યાં જરૂરિયાત છે ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેઇન કરી અને એમને આરટીઓ નો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત